હેલો એવરીવન, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. 5 મિનિટની અંદર આખો ટોપિક એકદમ મસ્ત રીતે, અને આ પ્રશ્નો પરીક્ષાની અંદર most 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 IMP પ્રશ્ન તરીકે પૂછાય છે. ચેપ્ટર 4નો આ પ્રશ્ન, નાલંદા વિદ્યાપીઠ. શું કહે છે નાલંદા વિદ્યાપીઠ? ચાલો તો જોઈએ. સૌથી પહેલા આ જગ્યા કહી દઈ છે કે બિહાર અને બિહારમાં પટના અને પટના જિલ્લાનું અંદર બડગાંવ નામના ગામ પાસે નાલંદા વિદ્યાપીઠ આવેલી છે. રેડી? આ થોડીક જોડણીમાં ભૂલ છે, બાય કોમ્પ્યુટર મિસ્ટેક. નાલંદા વિદ્યાપીઠ ભારતીય સંસ્કૃતિના બે ધર્મ, એક છે બૌદ્ધ ધર્મ અને બીજો છે જૈન ધર્મની પરંપરાનું નાલંદા વિદ્યાપીઠમાં ખૂબ જ મહત્વ રહેલું છે. આ નાલંદા વિદ્યાપીઠનો હાલનો ફોટો, એટલે કે અત્યારનો વર્તમાનનો ફોટો. આ ચિત્ર બ્લેક એન્ડ વ્હાઇટમાં આપીને પરીક્ષામાં તમને પૂછાય કે નીચે આપેલ ચિત્રને ઓળખી આ વિદ્યાપીઠ વિશે જણાવો. આગળ જઈએ કે આ વિદ્યાપીઠમાં મહાવીર સ્વામીએ અહીં 14 જેટલા ચાતુર્માસ કર્યા. ચાતુર્માસ એટલે કે આપણે કે ને કે દેવ પોઢી ગયા. જ્યારે આપણે લગ્નનો સમય મુહૂર્ત ન હોય એ સમયને આપણે જે 3 3.5 મહિનાનો જે સમયગાળો ચાતુર્માસ કહેવાય. શ્રાવણ જો ચોમાસું શરૂ થાય એટલે ચાતુર્માસ ચાલુ થતો હોય છે. એવા 14 જેટલા ચાતુર્માસ મહાવીર સ્વામીએ નાલંદા વિદ્યાપીઠમાં કરેલા છે. બીજું કહે છે કે પાંચમી સદીમાં, પાંચમી સદીમાં એટલે કે 400 ને થી લઈને 500 સુધીના સમયગાળામાં કુમારગુપ્ત નામના એક રાજકુમારે, આ ચંદ્રગુપ્ત કુમારગુપ્તે એક વિહાર એટલે કે એક જગ્યા બનાવી આપી. ત્યાર પછી નાલંદા વિદ્યાપીઠ ફેમસ થવા લાગી. સુપ્રસિદ્ધ એટલે કે ફેમસ થવા લાગી. ત્યાં એટલે કે નાલંદા વિદ્યાપીઠમાં હસ્તલેખિત એટલે કે હાથથી લખેલા હજારો ગ્રંથો ત્યાં જોવા મળ્યા અને ભારતીય સંસ્કૃતિનું આ એક તીર્થધામ બનેલું છે, એટલે કે ફરવા લાયક સ્થળ, પણ જ્યાં કંઈક આધ્યાત્મિક વાતચીત, આધ્યાત્મિક વાતાવરણ ત્યાં જોવા મળે છે. દેશ પરદેશથી એટલે કે વિદેશથી વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરવા આવતા અને યુઆન શ્વાંગ નામનો મુસાફર, આ યુઆન શ્વાંગ નામનો મુસાફર છેક ચીનથી ભારતમાં આ વિદ્યાપીઠમાં અભ્યાસ કરવા માટે આવેલો.
જોકે આજે તો મહાન વિશ્વવિદ્યાલય ખંડેર અવસ્થામાં છે, પરંતુ 5મી સદીમાં બનેલી વસ્તુઓ અત્યારે કદાચ ન પણ શક્ય હોય, કારણ કે 2000 2100 વર્ષ પહેલાની વાતચીત છે. તો કોઈ પણ બાંધકામ 2100 વર્ષ સુધી ન ટકી શકે, નિયમ છે ભાઈ, અને તમને ખબર ને મને ખબર છે. પરંતુ આ વિદ્યાપીઠમાં ફરો તો તમને આપણી ભારતીય સંસ્કૃતિના દર્શન આ વિદ્યાપીઠમાં જોવા મળશે. એવું કહેવાય છે કે નાલંદા વિદ્યાપીઠમાંથી નીકળેલો વિદ્યાર્થી, જે ભણી ગણીને જે વિદ્યાર્થી બહાર નીકળે છે એ આદર્શ વિદ્યાર્થી ગણાય છે. એટલે કે એની પાસે પૂરેપૂરું જ્ઞાન છે, પૂરેપૂરું નોલેજ છે અને એમને બધા જ વિષયોમાં એમને નોલેજ હશે એવું આપણે એમાં માની શકીએ છીએ. એક સારો વિદ્યાર્થી. એવું કહે છે કે ઈસુની 5મી સદીથી લઈને 11મી સદીમાં, 5મીથી લઈને 11મી સદીમાં નાલંદા વિદ્યાપીઠમાં સર્વોત્તમ સ્થાને હતી, એટલે કે ખૂબ સારું નોલેજ ત્યાં મળતું હતું. અને ત્યાં ગ્રંથાલય એટલે કે ત્યાં લાઇબ્રેરી, પુસ્તકાલય, લાઇબ્રેરી પણ ત્યાં જોવા મળી છે. તક્ષશિલા અને નાલંદા વિદ્યાપીઠની અંદર જે બી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવતા એ ત્યાં અહીંયા સંશોધન કરવા એટલે કે કંઈક રિસર્ચ કરવા માટે, કંઈક નોલેજ મેળવવા માટે, અને અહીંયાથી નોલેજ મેળવી અને પોતે ત્યાં વિદેશમાં જતા હતા. યુઆન શ્વાંગ નામનો વ્યક્તિ 657 જેટલા હાથથી લખેલા, હસ્તલેખિત એટલે કે હાથથી લખેલા પુસ્તકો પોતાની સાથે ચીન લઈ ગયો હતો. અને 7મી સદીમાં યુઆન શ્વાંગે આ વિદ્યાપીઠની મુલાકાત લીધી, જ્યાં 7 મોટા ખંડ એટલે હોલ, 300 જેટલા વ્યાખ્યાન ખંડ એટલે કે અભ્યાસ કરવા માટેના ઓરડા અહીંયા જોવા મળ્યા છે. આ એમનું એક ચિત્ર છે. તમને એમ થતું સર આ ચિત્રમાં કેવું કઈ દેખાય છે? ભાઈ આ અત્યારનો ફોટો છે, અત્યારનો ફોટો છે. અચ્છા, વિદ્યાર્થીઓને રહેવા માટે ખાસ મઠ, બરાબર, એટલે કે અભ્યાસ કરવા માટે જગ્યા બનાવવામાં આવી હતી. જો કે મઠ એટલે બૌદ્ધ સાધુનું નિવાસસ્થાન થાય. અને વિદ્યાપીઠને નિર્વાહ માટે એટલે કે જે ગામની જે આવક આવે, દાનની જે આવક હોય, એ દાનની આવકમાંથી વિદ્યાર્થીઓને ભોજન એટલે કે જમવાનું અને વસ્ત્ર એટલે કે કપડાં આપવામાં આવતા હતા. એ પણ કેવા? વિનામૂલ્યે, એટલે બંને વસ્તુ ફ્રીમાં આપવામાં આવતી હતી. અહીંયા ધર્મગંજ નામનું એક લાઇબ્રેરીનો વિસ્તાર છે, એટલે કે લાઇબ્રેરીનું નામ ધર્મગંજ છે. અને 5મી થી 11મી સદી સુધીમાં આ વિદ્યાપીઠ સુપ્રસિદ્ધ એટલે કે સર્વશ્રેષ્ઠ આખા વિશ્વમાં અથવા તો સોરી આપણા ભારતની દ્રષ્ટિએ જોઈએ તો સારામાં સારું નોલેજ તમને અહીંયા જોવા મળતું આ સદીની અંદર, એવું આમાં કહે છે.
તો આવા જ Video મેળવી IMP પણ તમને મળી જશે અને આ કોન્સેપ્ટ ક્લિયર પણ થઈ જશે. મુદ્દા પાડીને લખશો એટલે તમારા પૂરામાંથી પૂરા માર્ક આવશે. આવા જ વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો. ફરી મળે છે. હું પાર્થ જાની આપની વચ્ચેથી વિદાય લઉં છું.